પ્રકરણ 5, તે સરખું દેખાય છે. પહેલો પ્રશ્ન, ત્રુટક રેખાથી બે ભાગમાં વહેંચતા આકારોમાંથી કયા આકારો દર્પણ સામે રાખવાથી પૂરું ચિત્ર બનાવશે? હા માટે આપેલા ક્રમની નીચે સાચું અને ના માટે ખોટાની નિશાની કરો. પહેલો આકાર આપેલો છે, દર્પણ સામે જોઈએ તો એનો આકાર છે એ દેખાશે નહીં, કારણ કે રંગ છે એ અલગ છે. ચલો, બીજો આકાર છે એ દર્પણ સામે જોતા દેખાશે નહીં, એટલે બીજા ઉપર આપણે ચોકડીની નિશાની કરશું. ત્રીજો આકાર પાન છે, આ બાજુનો પાનનો ભાગ છે એ નાનો છે અને મોટો છે, દર્પણ સામે જોતા છે એ સરખો દેખાશે નહીં, એટલે ત્રીજા ઉપર ચોકડી. ચોથો આકાર છે એમાં પણ રંગને કારણે છે એ દર્પણ સામે જોતા છે એ અલગ દેખાશે. ચલો, પાંચમો છે એ દેખાશે માટે સાચાની નિશાની. પછી છઠ્ઠો આકાર છે એ પતંગિયો છે એ દેખાશે માટે એમાં સાચાની નિશાની. સાતમો આકાર આપેલો છે તેમાં પણ દેખાશે. એના પછી આઠમો આકાર છે એ આ આપેલો છે તે પણ દેખાશે. પછી નવમો આકાર છે એ પતંગિયું છે એ વચ્ચેથી ત્રુટક રેખા આપેલી છે, જેથી બે ભાગ છે એ સરખા દેખાશે ને એ માટે ચોકડીની નિશાની. દસમો ભાગ છે એ દેખાશે નહીં. 11મો ભાગ છે તે પણ દેખાશે નહીં. 12મો ભાગ છે તે પણ દેખાશે નહીં, કારણ કે અહીંયા ત્રિકોણ આપેલું છે, અહીંયા ત્રિકોણ નથી. ચાલો, 13મો ભાગ છે એ માછલીનું ચિત્ર આપેલું છે, વચ્ચે ત્રુટક રેખા છે જેથી દેખાશે. 14મામાં પણ માછલીનું ચિત્ર છે, એમાં પાછળ ત્રુટક રેખા છે જેથી દેખાશે નહીં. 15માં છે એ ત્રુટક રેખાથી દર્પણ સામે પૂરું ચિત્ર છે એ બનશે માટે સાચું. પ્રશ્ન 2, શું ત્રુટક રેખા આપેલા આકારની સમમિતિ દર્શાવે છે? હા માટે સાચું અને ના માટે ખોટું કરો. ચાલો, અહીં ત્રુટક રેખા આપેલી છે એટલે બંનેને આપણે વાળીએ તો સરખું દેખાશે માટે સાચું. આ પણ સાચું. આ છે એ બંનેને વાળો તો સરખું દેખાશે માટે ખોટું. આને તમે બંને તરફથી વાળો તો ત્રિકોણ છે આ બાજુ અને લંબચોરસ ઓલી બાજુ જતું રહે માટે સરખું દેખાશે નહીં. ચાલો, એના પછી આ પણ આકાર દેખાશે નહીં. આ આકાર છે એ સમમિતિ દર્શાવશે. આ આકાર પણ સમમિતિ દર્શાવશે. આ આકાર છે સમમિતિ દર્શાવશે નહીં. અહીંયા એક નાનું એવું લંબચોરસના કારણે, જો નાનું એવું લંબચોરસ ન હોત તો આ સમમિતિ દર્શાવે. ચાલો, એના પછી ટપકાવાળી રેખાને આધારે સરખા ભાગનું ચિત્ર છે પૂર્ણ કરો. ટોટલ છે એ 9 8 ચિત્રો આપેલા છે. 8 ચિત્રોમાં તમારે સમમિતિ દર્શાવતી ચિત્ર છે એનો અડધો ભાગ છે એ પૂર્ણ કરવાનો રહેશે પેન્સિલની મદદથી. ચોથા પ્રશ્નમાં છે એ તમારે આ સમમિતિ દર્શાવતી ત્રુટક રેખા દર્શાવવાની છે. ત્રુટક રેખા એવી રીતના બનાવવાની છે જેથી આકાર છે એ પોતાની સમમિતિ દર્શાવે. આકારને છે વચ્ચેથી વાળવામાં આવે અથવા દર્પણ સામે જોવામાં આવે તો એવો જેવો આકાર દેખાય, એને એની સમમિતિ કહેવાય. ચાલો, અહીં આપણે વચ્ચે અહીં પછી ત્યારબાદ અહીંયા ત્રુટક રેખા છે એ આપણે અલગ અલગ છે એ બનાવીશું. ચાલો, નીચેના મૂળાક્ષરો અને અંકોમાંથી બે સરખા ભાગમાં વિભાજિત કરવાથી જે મૂળાક્ષરો અંકો છે એ સરખા રહે એની સામે તમારે છે એ એને ત્રુટક રેખા દર્શાવવાની છે. તો બીમાં પછી આઈ, પછી એક્સ, એચ, ડબલ્યુ, ઈ, પછી મૂળાક્ષરો પતી ગયા, પછી અંકોમાં 3, 8 અને ફરીવાર મૂળાક્ષરમાં સી છે એની સમમિતિ દર્શાવીને બે સરખા ભાગમાં તેને આપણે વિભાજિત કરી શકીશું.
છઠ્ઠો પ્રશ્ન આપેલો છે, નીચેની ડિઝાઇનના બે સરખા ભાગમાં વિભાજિત થાય તે રીતે રંગ પૂરો. તમારે અલગ અલગ રંગ પૂરવાના છે, જેથી તમે ત્રુટક રેખા બનાવો તો બે સરખા ભાગમાં વિભાજિત થાય. સાતમો પ્રશ્ન, બોક્સમાં દર્શાવેલ આકૃતિમાં એક એવી ત્રુટક રેખા દોરો કે જેના પર દર્પણ રાખવાથી સામેનું ચિત્ર દેખાય. અહીંયા એક નમૂનો તમને ઉદાહરણ આપેલો છે કે અહીંયા તમે ત્રુટક રેખા બનો તો આવું આકાર છે એ દર્પણ સામે બનશે. ચાલો, અહીંયા આપણે ત્રુટક રેખા બનાવીશું તો એવું આકાર અહીં બનશે. ચાલો, આ ચિત્રમાં આપણે અહીંથી આ કોર્નરથી આ કોર્નર સુધી આપણે ત્રુટક રેખા બનાવીએ તો આવું ચિત્ર બનશે. આ ચિત્રમાં આપણે અહીં છે એ ત્રુટક રેખા બનાવશું તો આવું ચિત્ર દર્પણ સામે બનશે. ચાલો, એના પછી આ ચિત્ર છે એમાં તમે અહીંયા વચ્ચે લીટી તમે ત્રુટક રેખા બનાવો તો આવું ચિત્ર બનશે. એના પછી પાંચમુંમાં છે અહીં તમે ત્રુટક રેખા બનાવો, કોર્નર અહીંયા કોર્નર અડવા દેવાનો નથી, એટલે કે આવી દર્પણ સામે આકૃતિ બનશે. ચાલો, એના પછી આ ચિત્ર આપેલું છે એમાં તમારે અહીં ત્રુટક રેખા તમે બનાવો બંને કોર્નર, અહીં કોર્નર, અહીં કોર્નર, તો તમને આવું દર્પણ આકૃતિ બનશે. ચાલો, અહીં તમારે અહીંયા ત્રુટક રેખા બનાવવાની જેથી અહીં આકૃતિ બનશે. ચાલો, અહીં ત્રુટક રેખા બનાવીશું જેથી દર્પણ આકૃતિ આવી બનશે. અહીં ત્રુટક રેખા બનાવવાથી દર્પણ આકૃતિ આવી બનશે અને છેલ્લે દસમામાં અહીં તમે ત્રુટક રેખા બનાવો એટલે તમને આવી આકૃતિ દર્પણ આકૃતિ મળશે. આઠમો પ્રશ્ન, નીચે આપેલા ચિત્રો આકારો પૈકી કયા ચિત્રો ભાગને અડધા ભાગમાં ફેરવવાથી તેના તે જ જેવા રહે? જો રહે તો સાચા નિશાની કરવાની. ચાલો, અડધા ભાગમાં રહેશે, આ પણ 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 રહેશે અને આ પણ રહેશે. ચાલો, આ રહેશે, આ રહેશે. જો ત્રિકોણને તમે અડધા ભાગમાં એટલે કે આ જે એનો ખૂણો છે એ નીચે આવી જશે, જે પહેલાં જેવું ચિત્ર નહીં બને. ચાલો, એના પછી આ પણ રહેશે અને છેલ્લે છે એ 17મો, 19 અને 20 એના એ જ જેવા રહેશે. નવમા પ્રશ્નમાં ડિઝાઇન આપેલી છે. ડિઝાઇન તમારે એવી રીતના બનાવવાની છે જેથી તમને આકાર છે એ આટામાં તમે અડધા આટામાં ફેરવો તો એવો ને એવો જ આકાર મળે. આ આકાર છે એ આકાર આપણે દોરેલો છે, એમાં જે ચોરસ છે એ ચારે ચાર બાજુ આપણે કરી નાખીએ અને રંગ છે તે સરખો રાખીએ, જેથી તમે એને અડધા આટામાં ફેરવો તો તેના તેવું જ ચિત્ર બને. ચાલો, આ ચિત્રમાં છે અહીંયા આપણે ગોળ બનાવીશું, એટલે કે અહીંયા ગોળ બનાવી દઈએ તો એના એવું ચિત્ર રહેશે. ચાલો, આ આકાર છે નીચે છે એ અહીં ગોળ આપેલું છે તો અહીંયા ત્રિકોણના કોર્નરને આપણે ગોળ બનાવીશું. ચાલો, આ બંનેનો કલર છે એ સરખો રાખીશું અને આ ચિત્રમાં છે આ ત્રિકોણને આપણે છે એ આ કોર્નરે અડાડીશું. ચાલો, એના પછી દસમો પ્રશ્ન, નીચે આપેલા આકારો પૈકી કયા આકારને એક દૃત્યાંશ ભાગમાંથી ફેરવવાથી તે પહેલાં જેવો દેખાશે તથા કયા આકારને એક ચતુર્થાંશ ભાગમાં ફેરવવાથી તે પહેલાં જેવો દેખાશે? તેની નીચે આપેલા ખાનામાં હા કે ના લખો. ચાલો, અહીં તમને છે એક ઉદાહરણ આપેલું છે. આ ઉદાહરણ છે એમાં એક દૃત્યાંશ ભાગ ફેરવવાથી છે પહેલાં જેવું દેખાશે તો કે હા, અને એક ચતુર્થાંશ ભાગમાં તે પહેલાં જેવું દેખાશે તો કે હા. ચાલો, ઉદાહરણ એવી રીતે આપેલા છે. હવે આપણે જોઈએ પ્રશ્ન નંબર 1.
ચાલો, અહીં ત્રિકોણ આપેલું છે. હવે સામે એને આપેલ કોષ્ટકમાં છે એ આપણે હા ના લખીએ. પછી આ બીજું આપેલું છે, તેના પછી આ ત્રીજું, ચોથું, પાંચમું, આ છઠ્ઠું, અહીંયા સાતમું આપેલું છે અને 8, ટોટલ 8 ચિત્રો આપેલા છે. હવે આપણે કોષ્ટક ભરીએ. પહેલું ચિત્ર છે એક તૃતીયાંશ ભાગમાં ફેરવવાથી પહેલાં જેવું દેખાશે તો કે ના. એક ચતુર્થાંશ ભાગમાં તો કે ના. બીજું ચિત્ર એક તૃતીયાંશ ભાગમાં તો કે હા. એક ચતુર્થાંશમાં તો કે ના. એ રીતના ત્રીજું છે એમાં ના અને ના, ચોથામાં હા હા, પાંચમામાં હા ના, છઠ્ઠામાં હા હા, સાતમામાં હા અને ના અને આઠમામાં હા અને હા. નીચેના આકારો એક તૃતીયાંશ ભાગમાં ફેરવવાથી અને એક ચતુર્થાંશ ભાગમાં ફેરવવાથી કેવા દેખાશે તે દોરો. અહીં ત્રિકોણ એક આપેલું છે. ત્રિકોણ છે એક તૃતીયાંશ ભાગમાં ફેરવવાથી આ કોર્નર છે નીચે આવી જશે. એક ચતુર્થાંશ ભાગમાંથી આ કોર્નર છે એ જમણી બાજુ જતો રહેશે. ચોરસમાં છે એ બંને ચોરસ સરખા જ થશે, એમાં કોઈ પણ જાતનો કાંઈ ફેર પડશે નહીં. લંબચોરસમાં છે એક તૃતીયાંશ ભાગમાં ફેરવવાથી તેના તેવો જ દેખાશે, જ્યારે એક ચતુર્થાંશ ભાગ ફેરવવાથી છે એ લંબચોરસ છે ઊભો થઈ જશે. ષષ્ટકોણમાં છે એ એક તૃતીયાંશ ભાગમાંથી એવો જ દેખાશે, જ્યારે એક ચતુર્થાંશ ભાગમાં છે એની એક બાજુએ આવશે. ચલો, પછી નીચે આપેલા આકારો એક તૃતીયાંશ ભાગમાં એક ષષ્ઠમાંશ ભાગમાં ફેરવવાથી કેવા દેખાશે? તો આ છે એક તૃતીયાંશ ભાગમાં એના એ જ તેવો દેખાશે, જ્યારે એક ષષ્ઠમાંશ ભાગમાં ફેરવવાથી વચ્ચેનું જે ત્રિકોણ છે એનું કોર્નર નીચે છે તે ઉપર જતો રહેશે. ચલો, બીજામાં કોઈ પણ જાતનો ફેરફાર થશે નહીં. ત્રીજામાં પણ કોઈ પણ જાતનો ફેરફાર થશે નહીં. ચોથા ચિત્રમાં છે એ એક તૃતીયાંશ ભાગમાં એવો જ દેખાશે અને એક ષષ્ઠમાંશ ભાગ ફેરવવાથી છે એ નીચે બે ગોળ છે તે ઉપર જતા રહેશે. ચાલો, એના પછી પાંચમા ભાગ છે એમાં એક ચતુર્થાંશ ભાગમાં ફેરવવાથી કોઈ પણ જાતનો ફેર પડશે નહીં, પરંતુ એક ષષ્ઠમાંશ ભાગમાં ફેરવવાથી જે કોર્નર છે તે નીચે જતો રહેશે. ચાલો, એના પછી છે એ છઠ્ઠું ચિત્ર છે એમાં એક તૃતીયાંશ ભાગમાં ફેરવવાથી એના જેવો જ દેખાશે, જ્યારે એક ષષ્ઠમાંશ ભાગ ફેરવવાથી ઉપરનો જે પાંખડું છે તે નીચે જતું રહેશે. આ બે છે એ ઉપર જતા રહેશે. નીચે કેટલાક ચિત્રો આપેલા છે તેને એક તૃતીયાંશ ભાગમાં ફેરવવાથી એના એ જેવો જ દેખાય એમાં તમારે સાચાની નિશાની કરવાની રહેશે. દેખાશે નહીં, દેખાશે, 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 દેખાશે અને દેખાશે. ચાલો, એના પછી આકારો આપેલા છે એક ષષ્ઠમાંશ ભાગમાં ફેરવવાથી તેના જેવો જ દેખાય એમાં સાચાની નિશાની કરવાની છે અને ન દેખાય એમાં ખોટાની નિશાની. ચાલો, દેખાશે, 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 દેખાશે નહીં અને દેખાશે નહીં, કારણ કે અહીંયા છે એ 5 પાંદડીઓ જ આપેલી છે અને અહીંયા પંચકોણ આપેલું છે માટે. ચાલો ગૃહ કાર્ય કરીએ. નીચે આપેલા આકારોને એક તૃતીયાંશ ભાગમાં ફેરવવાથી નવો આકાર એના જેવો જ મળે તે રીતે ફરીથી દોરો. એટલે કે ટોટલ 5 ચિત્રો આપેલા છે. 5 ચિત્ર આપણે નીચે આપેલી ખાલી જગ્યામાં દોરવાના રહેશે. પહેલા ચિત્રમાં છે આ ગોળ આપણે છે દૂર કરીશું, બીજા ચિત્રનો રંગ છે બધો સરખો કરીશું, ત્રીજા ચિત્રમાં બધાનો રંગ સરખો કરીશું, પછી ચોથા ચિત્રનો રંગ છે એ વ્યવસ્થિત એટલે કે એક જ કરીશું અને પાંચમા ચિત્રમાં છે એ વચ્ચે ગોળ આપેલું છે તે દૂર કરીશું અને નવા આકારો આપણને આવા મળશે.
નીચે આપેલા આકારોને એક ષષ્ઠાંશ ભાગમાં ફેરવવાથી નવો આકાર એવો જ મળે તેમાં મનપસંદ રંગ પૂરો. તો કે 1, 2 અને 3 આકારોમાં તમારે મનપસંદ રંગ પૂરવાનો રહેશે. ચાલો ત્રીજો, નીચે આપેલા આકારોમાંથી એક ચતુર્થાંશ ભાગમાં ફેરવાથી નવો આકાર એવો જ મળે તેની નીચે સાચું કરો. પહેલામાં સાચું, સાચું, સાચું અને સાચું. ચાલો, અહીં તમારો આ ચેપ્ટર પૂરું થાય છે. Thank you.